આપનો પરિચય આપો.
મારું નામ અમથુજી ઠાકોર, પૂર્વ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ, ભાભર તાલુકા.
એ આપનો એક વિડીયો પહેલા પણ વાયરલ થયો હતો. ભાજપના કાર્યકર્તા હોય તો ઓગડ જિલ્લાને સમર્થન કરી રહ્યા છે, ઓગડ જિલ્લાને સમર્થન કરતા હતા તો વિડીયો વાયરલ થયો હતો. હાલ અ, કયા જિલ્લાને સમર્થન કરશો?
હું હાલ જે જિલ્લો બન્યો છે એ વાવ થરાદ બન્યો છે, એની જાહેરાત થઈ છે, પરંતુ પ્રજાનો મત એવો છે કે પ્રજા લગભગ ઘણા તાલુકાઓ અને ઘણી બધી પ્રજાનો મત એવો છે કે ઓગડથી જિલ્લો બને. ઓગડ એક આસ્થાનું પ્રતીક છે. આ વિસ્તારની અંદર ઓગડ બાપાનું એ સુપ્રસિદ્ધ ધામ આવેલું છે. આ ધામમાં દિવાસાના દિવસે મેળો પણ ભરાય છે અને દેવ દરબાર અને ઓગડ થળી બંને જગ્યાએ મોટી મોટી જગ્યાઓ છે અને આ જગ્યાઓ ઉપર સદાવ્રત ચાલે છે અને એક આસ્થાના કેન્દ્ર રૂપી સનાતન ધર્મનું આ એક પ્રતીક છે. અને એની ઉપર આજે બળદેવનાથ બાપુ જ્યારે બિરાજમાન છે અને એ પણ હમણાં તાજેતરમાં પાકિસ્તાનમાં હિંગળાજ માતાના દર્શન કરીને આવ્યા, એટલે એમનો પણ બધાનો અને પ્રજાનો જે મત છે એ મતને અનુલક્ષી પ્રજાનો મતને માન આપી સરકારે ઓગડને જિલ્લો જાહેર કરવો પડે, કારણ કે ઓગડ જિલ્લો જાહેર થાય તો આ વિસ્તારની પ્રજા ખૂબ રાજી થાય એમ છે. બનાસકાંઠા એવડો બધો મોટો વિસ્તાર છે કે આ વિસ્તારના ત્રણ જિલ્લા પણ બની શકે એવું પોઝિશન છે, કારણ કે આ મોટા વિસ્તારમાં જે વિધાનસભાઓ છે, વિધાનસભાઓનું વિભાજન કરી ત્રણ ત્રણ વિધાનસભાઓ મૂકી અને ત્રણ જિલ્લા બની શકે એવું પોઝિશન છે. સરકારે આ બાબતે વિચારવું જોઈએ એવો મારો મત છે.
થરાદ ન જવાનું કારણ શું હોય?
થરાદ નો અમે વિરોધ નથી કરતા, કારણ કે થરાદ જે જિલ્લો જાહેર કર્યો છે એ થરાદને પણ ભલે સરકાર રાખે જિલ્લો અને આ ઓગડને નવો જિલ્લો બનાવે તો પણ બની શકે. સરકાર મા બાપ છે, સરકાર ધારે એ કરી શકે છે.
હાલ તો જો કે વિવાદ શાંત પડી ગયો લાગે છે. તમારી દ્રષ્ટિએ શું લાગે કે આ વિરોધ શાંત પડ્યો છે કે ચાલુ છે?
ના, વિરોધ એટલે એમાં વિરોધ ના કહેવાય. જે પ્રજા પોતાનો મત જાહેર કરતી હોય એ પ્રજાનો મત સાંભળવો સરકારનો, સરકારના પ્રતિનિધિનો અને જે તે વિસ્તારના આગેવાનોને પ્રજાનો મત સમજવો પડે અને એની રજૂઆત પણ સરકાર લેવલે કરવી જોઈએ એવો મારો મત છે.
અત્યારે હાલ શાંત પડી ગયો છે. દિયોદરમાં જે ચાલી રહ્યો હતો, ધરણા પર લોકો બેઠા, વિવાદ કર્યો, અનેક જગ્યાએ વિરોધ પ્રદર્શન પણ કર્યા, રેલીઓ છે. અત્યારે હવે શાંત પડી ગયું એવું લાગે છે. આ શાંત પડવાનું કારણ કે ચાલુ જ છે?
ના, શાંત તો એમાં એવું છે, લોકો રજૂઆત કરતા હોય અને લોકોની રજૂઆત ઓગડ જિલ્લા માટે ચાલુ જ છે. ઓગડ એક આસ્થાનું કેન્દ્ર છે, ઓગડ ધાર્મિક સ્થાન છે. ધાર્મિક સ્થાન એવું છે કે સર્વ સમાજ ઓગડ બાપાને આજે માને છે અને એ ઓગડ બાપાના નામ ઉપર જિલ્લો, ઓગડ જિલ્લો પ્રથમ પણ આ વિસ્તારમાં ઘણી બધી ઓગડ જિલ્લા વિશે વાતો થતી હતી. સર્વે પણ લોકોએ કરી કરીને સરકારને આપેલા હતા. એટલા માટે મારી નમ્ર વિનંતી છે કે સરકાર આ બાબતે વિચાર કરે. આદરણીય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ બાબતે વિચારી ઓગડ જિલ્લો આપે તો ભયો ભયો આ વિસ્તારની પ્રજા ખૂબ રાજી થશે અને એમનો આભાર માનશે.